લીમખેડા કોર્ટનો ઐતિહાસિક ચુકાદો. ધાનપુરના પોક્સોના આરોપીને 10 વર્ષની સજા અને 10,000નો દંડ. જો દંડ ના ભરે તો વધુ 6 માસની સાદી કેદની સજા ફટકારતા સમગ્ર પંથકમાં ફફડાટ. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ઘોડાઝેર ગામના રાહુલ ફતાભાઈ ભૂરિયાએ ધાનપુરની એક મહિલા ઉપર 2022માં તેમની મરજી વિરુદ્ધ કરેલ બળાત્કાર બાબતનો કેસ લીમખેડા કોર્ટમાં ચાલતા તેની ધારદાર રજૂઆત સરકારી વકીલ દ્વારા કરવામાં આવી હતી અને આ કેસની સુનાવણી તારીખ 8/1/2024ના રોજ લીમખેડા એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં થતા આરોપીને ગુનેગાર ઠેરાવીને 10 વર્ષની સજા તેમજ 10,000નો દંડ ફટકારવામાં આવ્યો છે અને જો 10,000 દંડ ન ભરે તો વધુ 6 માસની સાદી કેદની સજા ફટકારવામાં આવતા સમગ્ર પંથકમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અહેવાલ SM Bhagora, Limkheda, Dahod.
મારું નામ SB Chauhan, મદદનીશ જિલ્લા સરકારી વકીલ, એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટ, લીમખેડા. આજ રોજ અમારા ધાનપુર તાલુકાના એક ગામની સગીરા કે જે એના ઘરે એકલી હતી, ત્યાં એનો સંબંધી રાહુલ ફતેહસિંહ ના મોબાઈલ ચાર્જ કરવાના બહાને તેના ઘરમાં ઘૂસી ભોગ બનનારની એકલતાનો લાભ લઈ તેણીની સાથે દુષ્કર્મ કરી ગુનો કરતા તે મતલબની ફરિયાદ ધાનપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી અને જે કેસમાં ચાર તપાસ થઈ, ચાર્જશીટ થઈ જતા નામદાર કોર્ટમાં કેસ ચાલી જતા નામદાર કોર્ટે આરોપીને 10 વર્ષની સાદી કેદની સજા તથા 10,000 રૂપિયાનો દંડ અને વિક્ટિમ કમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા 2 લાખનું વળતર ચૂકવી આપવાનો હુકમ કરેલ છે.